નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ભર શિયાળે ઠંડીમાં વધારા સાથે માવઠાની હવામાન વિભાગે કરી આગાહી. ગુજરાતમાં ઉત્તર પૂર્વીય ટાઢબોળ પવનો ફૂંકાતા લોકો કડકડતી ઠંડીનો ચમકારો અનુભવી રહ્યા છે, ત્યારે રાજ્યમાં ઠંડી સાથે માવઠાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આમ ભર શિયાળે સ્વેટર સાથે રેઇનકોટ પણ સાથે રાખવો પડે તેવી સ્થિતિ ઊભી થાય તો નવાઈ નહીં, કારણ કે રાજ્યમાં ઠંડી વધવાની સાથે કમોસમી વરસાદ પણ પડી શકે છે. રાજ્યના હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મોતીના જણાવ્યા મુજબ હાલમાં ગુજરાતમાં આવતા ઉપરી સ્તરના પવનો અરબી સમુદ્રમાં થઈને પસાર થાય છે, એને કારણે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હળવો વરસાદ થવાની શક્યતા છે. આગામી ચોવીસ કલાક દરમિયાન અરબી સમુદ્ર તરફથી આવતા પવનો ભેજયુક્ત હોય, જેના કારણે તાપમાન ઘટી શકે છે, તેથી ઠંડીનું પ્રમાણ વધી શકે છે. સુરતમાં કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદ બાદ આગામી ચોવીસ કલાકમાં રાજ્યના અન્ય કેટલાક ભાગોમાં હળવો વરસાદ આવવાની સંભાવના છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન કચ્છ અને જામનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં નવસારી અને વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના ચમકારા સાથે હળવો વરસાદ પડી શકે છે. જો કે અમદાવાદ અને ગાંધીનગરમાં માવઠું પડવાની કોઈ આગાહી કરવામાં આવી નથી. અમદાવાદનું લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે તથા ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે આગામી ત્રણ ચાર દિવસ અમદાવાદનું તાપમાન પંદરથી સત્તર ડિગ્રી રહેશે. ગાંધીનગરનું તાપમાન તેરથી સોળ ડિગ્રી સેલ્સિયસ રહે તેવી સંભાવના છે. રાજ્યના સૌથી ઠંડા રહેતા નલિયા શહેરમાં આગામી ત્રણ ચાર દિવસ દરમિયાન અગિયારથી ચૌદ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહી શકે છે. કહી શકાય કે આગામી ત્રણ દિવસમાં નલિયાનું તાપમાન ચૌદ ડિગ્રીથી વધે એવી સંભાવના નહીવત છે. નલિયાનું તાપમાન બાર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં કમોસમી વરસાદની સંભાવના. ગુજરાતમાં આગામી ચોવીસ કલાક માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ આવી શકે છે. વળી દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ અને નવસારીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આઈએમડીના જણાવ્યા મુજબ ગુજરાતમાં હાલમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં ભેજનું પ્રમાણ હોવાથી વાતાવરણ વાદળછાયું રહેશે. વળી સૌરાષ્ટ્ર, કચ્છ, જામનગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની સંભાવના છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં વલસાડ અને નવસારીમાં સામાન્ય વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.